આજે આપણે વાત કરીશું ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની, જેની ઉજવણી સમગ્ર દેશમાં હર્ષોલ્લાસ સાથે કરવામાં આવી. ત્યારે ડીસા શહેરમાં પણ જન્માષ્ટમી પર્વ નિમિત્તે અનેક જગ્યાએ કૃષ્ણ જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ડીસાના વાડી રોડ પર આવેલા પુરીબેનના આશ્રમમાં એકમાત્ર પ્રાચીન રાધાકૃષ્ણ મંદિર આવેલું છે, જ્યાં વર્ષોની પરંપરા મુજબ જન્માષ્ટમી પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. આ વર્ષે પણ આ મંદિર ખાતે જન્માષ્ટમી નિમિત્તે વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. મંદિરના સંચાલક અને કૃષ્ણ ભક્ત સોનીબેન દ્વારા અહીં જન્માષ્ટમી પ્રસંગે કૃષ્ણ જન્મોત્સવ માટે જે આયોજન કરવામાં આવે છે તે આયોજનને લઈ આ અહીં નાનકડી જગ્યામાં પણ ભક્તો કૃષ્ણ ભક્તિમાં એવી રીતે લીન થઈ જાય છે કે તેમને કોઈ અડચણ નડતી નથી. દરેક ભક્ત અહીં આવીને હૃદયપૂર્વક ભક્તિ કરે છે અને કૃષ્ણ જન્મની ઉજવણીમાં ભાગ લે છે. મંદિરના પૂજારી સોનીબેન દ્વારા કરવામાં આવતા આયોજનથી ભક્તો પણ ખૂબ પ્રભાવિત થાય છે. બધા ભક્તિમાં ગરકાવ થઈ જઈએ છીએ અને કૃષ્ણની ભક્તિમાં મગ્ન થઈ જઈએ છીએ. જન્માષ્ટમીની રાત્રિએ બાર વાગ્યે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ થયા બાદ શાસ્ત્રોક્ત વિધિ મુજબ પૂજા અર્ચના કરવામાં આવી હતી. આ પછી મોટી સંખ્યામાં ઉપસ્થિત ભક્તોએ ભગવાનને પારણામાં ઝુલાવીને ધન્યતા અનુભવી હતી.
ડીસા બનાસકાંઠા વાડી રોડ પુરીબેનનું આશ્રમ, અમારું મહિલા મંડળ, ભજન ભાવ કીર્તન આ અમે કરીએ જ છીએ બધા હળી મળીને. અને કનૈયાનો બહુ સારામાં સારો ઉત્સવ અમે બહુ સારામાં સારો કરીએ છીએ બધા મળી હળીને. ચાળીસ બહેનોનું મંડળ, ભાઈઓ પણ ભેગા, આનંદ મંગળથી અમારું બધું આનંદથી થાય છે.
અમાર વાડી રોડ ઉપર મંદિર કૃષ્ણ રાધે શ્યામ મંદિર આવેલું, પૂરી આશ્રમ સોનીબેન
હા, અમે બધા બહેનો ભેગા. હા,
અમે બધા રોજ સવાર સાંજ આરતી આરતી પૂજા કરીએ છીએ.
સાથે છે. અમે બધા રોજ કરે છે, ભજન ભાવ કરીએ છીએ અને અમે આવીએ સુબે આવો અને કોઈ દાડો અગિયાર સમાસ બી કરીએ છીએ.
હા, બસ હવે હાલો ભાનુબેન ને હાલો.
રોજ સવારે સાંજે બે ટાઈમ કૃષ્ણ ભગવાનની આરતી થાય. ગુરુવારે અગિયારસના પૂનમના ભજન થાય ને કાયમ બધી બહેનો આવે, સવાર સાંજ ભજન આરતી બીજી થાય છે ને બધા સારી રીતે હળી મળીને દર્શન કરીએ ને સરસ કનૈયાનો ઉત્સવ ઉજવીએ છીએ.
આશ્રમમાં હાજર મહિલા મંડળની બહેનો પણ કૃષ્ણ જન્મના હર્ષોલ્લાસમાં નૃત્ય કરતી જોવા મળી હતી, જેનાથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. આ પ્રાચીન મંદિરમાં રાધા અને કૃષ્ણની મૂર્તિઓ પણ સ્થાપિત છે, જે ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર બની રહી છે. આ મંદિર પર આવતી વૃદ્ધ મહિલાઓ પણ કાન્હાના જન્મ બાદ હિંડોળા નાખવા પહોંચી હતી અને અહીં એક અદ્ભુત માહોલ સર્જાયો હતો.